ચાલો આજે બધાનું ફેવરેટ બનાવીએ, એટલે કે panipuri બનાવીએ. બધાનો એક જ પ્રશ્ન હોય કે પૂજા, આ તારું પાણી એટલું સરસ લીલું ને લીલું કેમ રહે? મારી ગેરંટી છે, તમે આ રીતે જો panipuriનું પાણી બનાવશો તો એકદમ સરસ લીલું ને લીલું રહેશે. તમે અઠવાડિયું રાખશો તો પણ એટલું જ સરસ રહેશે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે, એટલી ટેસ્ટી panipuri બનીને તૈયાર થશે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બધાની ફેવરિટ એવી આજે આપણે panipuri બનાવવાના છીએ. બધાની બહુ રિક્વેસ્ટ હતી કે પૂજા, તું જે રીતે panipuri બનાવે છો એનું પાણી અમને શીખાડ. તો મેં કીધું કે ચાલો વીડિયો જ રાખી દઉં કે બધા શીખી શકે. તમે જોઈ શકો છો અહીંયા મેં ગ્રીન અને રેડ બંને પાણી બનાવેલું છે, ખાટું અને તીખું. તો આ રીતે કઈ રીતે તમે બનાવી શકો ગ્રીન ને ગ્રીન રહે એવું પાણી, તો હાલ ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. Panipuri બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા બે મોટી ચમચી સંચર લીધેલું છે, એટલે કે કાલા નમક લીધેલા છે. એને મેં અહીંયા પાણીથી પલાળી અને આ રીતે સાઈડમાં રાખી દીધેલું છે. ત્યારબાદ બે મોટી જોડી ફોદીનો લીધેલો છે, એને સાફ કરી અને આ રીતે વીણી લીધેલો છે, ધોઈ અને રાખી દીધેલો છે. હવે આપણે મિક્સર જારમાં ફુદીનાને ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો ફુદીનાની ક્વોન્ટિટી સારી એવી લેવાની છે. પછી તમને ફુદીનો અથવા ધાણા ભાજી બંને સરખા જ લેવાના છે, પરંતુ તમને વધારે ઓછા ગમતા હોય તો કરી શકાય. ધાણા ભાજી પણ સેમ ક્વોન્ટિટી બે જોડી જ લીધેલી છે. તમે માપનું ખાસ ધ્યાન રાખજો, જેનાથી આપણે પરફેક્ટ માપનું પાણી બનાવી શકીએ. અહીંયા મેં બે જોડી ફુદીનો અને બે જોડી ધાણા ભાજી ઝીણા સમારી સાફ કરીને લીધેલા છે. આ રીતે ધાણા ભાજી અને ફુદીનો આપણે ઉમેરી દીધા છે. હવે અહીંયા અમે panipuriના પાણીને વધારે ચટપટું બનાવવા માટે મોટા ત્રણ મરચાં લીધેલા છે, બહુ તીખા પણ નહીં અને બહુ મોરા પણ નહીં એવા લેવાના છે. ત્યારબાદ કાચી કેરીનો ઉપયોગ પણ કરેલો છે, બહુ સરસ ટેસ્ટ આવે કાચી કેરીનો, તો જરૂરથી ઉમેરવી જો મળી જાય તો. અને એક કટકો આદુ લીધેલો છે અને દોઢ લીંબુનો ઉપયોગ કરેલો છે. હવે બધું જ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. મરચાં ઉમેરી દીધેલા છે, કેરીનો કટકો પણ ઉમેરી દીધા છે અને આદુ પણ ઉમેરી દઈશું. અહીંયા મેં બે જગમાં કરેલી એટલા માટે થોડું થોડું ઉમેરેલું છે. હવે આપણે સંચરને એકદમ સરસ મિક્સ કરી અને સંચરવાળું પાણી ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો સંચરની ક્વોન્ટિટી સારી રાખવાની છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા પાણી નથી ઉમેરવાનું, પાણીની જગ્યાએ આ રીતે આઈસ ક્યુબ ઉમેરવાના છે, જેનાથી કલર એકદમ સરસ ગ્રીનની ગ્રીન રહેશે. આ રીતે આપણે અહીંયા પીસીને તૈયાર કરવાનું છે. થોડું પીસાઈ જાય એટલે અહીંયા થોડું પીસ્યા બાદ જ તમારે અહીંયા આ રીતે અડધો કટકો લીંબુ ઉમેરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો મેં અહીંયા લીંબુનો રસ ઉમેરી દીધેલો છે. પછી ફરીથી પાછું પીસીને તૈયાર કરી લેશું.
આ રીતે તમે બનાવશો ને તો એકદમ સરસ ગ્રીન ને ગ્રીન રહેશે પાણી. તમે જોઈ શકો છો કેટલું સરસ કલર આવી રહ્યો છે. તમને એકદમ સરસ ટેસ્ટી અને એકદમ સરસ કલરમાં પણ દેખાવમાં પણ એટલું જ સરસ લાગશે. હવે આપણે એક મોટી તપેલીમાં મિક્સરને કાઢી લઈશું અને તેમાં જરૂરિયાત પ્રમાણે તમારે જેવા પ્રમાણેનું પાણી જોઈતું હોય, તીખું અથવા ચટપટું, એ રીતે અહીંયા પાણી ઉમેરવાનું છે. અહીંયા મેં બે લીટર જેટલું પાણી બનાવીને તૈયાર કરેલું હતું. તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધારે ઓછું કરી શકો, પણ માપ એક સરખું રાખશો તો એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થશે. આ રીતે હવે બધું બરાબર રીતે મિક્સ કરી ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો પરફેક્ટ પાણી બનીને તૈયાર થઈ ગયું છે. હવે પાણીપુરીનું આપણે બીજું પાણી એટલે કે મીઠું પાણી, ચટપટું પાણી બનાવીને તૈયાર કરીશું. મેં અહીંયા આંબલી અને ખજૂરનો પલ્પ આપણે બાફી અને તૈયાર કરી અને હું આવી રીતે સ્ટોર કરીને રાખી રાખું છું, જેથી આપણે જ્યારે પણ કંઈ બનાવવું હોય તો સહેલું પડે. એ પલ્પમાં મેં બેથી ત્રણ ચમચી પલ્પ લીધેલું છે, એમાં પાણી ઉમેરી દીધેલું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને બે મોટી દળેલી સાંકળ ઉમેરેલી છે બે ચમચી. તમે જોઈ શકો છો. જો તમારે સાંકળનો ઉપયોગ ન કરવો હોય તો ગોળ ઉમેરી શકાય છે. હવે આપણે અહીંયા છેલ્લે લાસ્ટમાં તમે ભૂલતા નહીં હિંગ ઉમેરવાની છે. હિંગથી ખૂબ સરસ સ્વાદ આવે છે પાણીનો, તો જરૂરથી ઉમેરવી. હવે આપણા પાણીપુરીના બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ પાણી બનીને તૈયાર થયા છે. હવે આપણે મસાલો બનાવી લઈશું. મસાલામાં મેં અહીંયા બાફેલા બટેટા, બાફેલા ચણા અને લાલ મરચાં અને લસણવાળી ચટણી લીધેલી છે. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. મેં અહીંયા લાલ મરચાંવાળી ચટણીનો ઉપયોગ કરેલો છે, તમે અહીંયા ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા તમને જે રીતનો મસાલો ફાવે એ રીતે તમે બનાવી શકો છો, અથવા તો કે રગડાવાળી પૂરી પણ તમે બનાવી શકો. આપણી પાણીપુરી એકદમ સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોતાં જ તમને પાણીપુરી ખાવાનું મન થઈ જશે, એટલી સરસ ટેસ્ટી અને સરસ બનીને તૈયાર થઈ છે. રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને પાણીપુરી ભાવે કે નહીં એ પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જો તમે મારી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો આપણી ચેનલને જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા વીડિયો સૌથી પહેલાં જોવા માટે. હું પૂજા થાનકી તમને ફરી મળીશ નવી રેસીપી સાથે. Thank you for watching.